ગુજરાતના સૌથી મોટા સહકારી ક્ષેત્ર એટલે કે ઇફકોમાં આજે ડિરેક્ટર તરીકે જયેશ રાદડિયાએ ચૂંટણી જીતી લીધી છે. જયેશ રાદડિયાએ અપક્ષ તરીકે ફોર્મ ભર્યું હતું, જ્યારે ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટમાં બિપિન ગોતાને ટિકિટ આપી હતી, પરંતુ જયેશ રાદડિયાનો વિજય થયો છે. જયેશ રાદડિયા સહકારી ક્ષેત્રનું મોટું માથું કહેવાય છે અને જો તેમના વોટની વાત કરવામાં આવે તો એકસો ને ચૌદ વોટ જે છે તે જયેશ રાદડિયાને મળ્યા હતા, તેની સામે છાસઠ વોટ જે છે તે બિપિન ગોતાને મળ્યા હતા. એકસો ને એંસી જે ટોટલ વોટની સંખ્યા છે તે એકસો ને એક્યાસી છે અને ઓવરઓલ જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક એવું કહેવાય છે કે સહકારી ક્ષેત્રમાં રાદડિયા પરિવારનો જે દબદબો છે એ દબદબો ઇફકોની ચૂંટણી થકી પણ એમને એમ જ બનેલો છે. આ વિષય ઉપર મારી દિલીપ સાંઘાણી સાથે વાત થઈ. દિલીપ સાંઘાણીએ પોતે ખુશ ખુશી જતાવી છે કે જયેશ રાદડિયાની જીત સાથે સહકારિતાની વિજય થઈ છે. શું કહ્યું દિલીપ સાંઘાણીએ તે પણ સાંભળી લઈએ.
એકસો તેર મત જયેશભાઈ રાદડિયા
હા,
અને સિક્સ સેવન બિપિનભાઈ.
એનું કારણ શું? આ આટલા બધા વોટ જે પડ્યા જયેશ,
હવે એ કારણ શોધો, કારણ શોધો. સહકાર જિંદાબાદ.
સહકાર જિંદાબાદ.
બીજા
અને દિલીપભાઈ, પહેલું રિએક્શન શું છે આમાં? જયેશભાઈ ત્યાં જ છે અત્યારે,
એ મત અંદર ગણતરીમાં લાઈવ બાર બતાવે છે, એમાં જોઈ લીધું.
અને તમારી પહેલી પ્રતિક્રિયા શું?
સહકારી ક્ષેત્ર એક આત્મવિશ્વાસ સાથે વધારે મજબૂત થશે.
અને તમને લાગી રહ્યું છે કે ઇફકોમાં જયેશભાઈના આવવાથી ફાયદો થશે?
બોર્ડમાં ચાલુ જ હતા એટલે એનો ફાયદો જે મળતો એ ચાલુ રહેશે.
પણ સવાલ અહીંયા એ ઊભો થાય છે ને કે બિપિન ગોતાને પાર્ટીએ કીધું હતું, બીજેપીએ કીધું હતું,
હવે એ પણ હું બીજી વાત કરું અત્યારે. હવે એટલે મત આવ્યા એટલે એનું વિશ્લેષણ કરવું એ કરો.
પણ સવાલ એ છે ને કે ક્યાંક કોક કોક તો નારાજ થયું છે, કારણ કે બીજેપી એ મેન્ડેટ આપ્યું હતું, જયેશભાઈ ઇલેક્શન લડ્યા એ પણ.
હવે એ પછી પાર્ટી વાળા પૂછજો. હું અત્યારે બીજા કામમાં લાગુ ને, અહીંયા મોટો સમૂહ હશે. હાલો, પછી વાત કરો.
ઓકે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો, આપ પોતે શું વિચારી રહ્યા છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખીને જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.